રાજકોટના ગેમઝોનમાં અગ્નિકાંડ મામલે સરકાર દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ કમિશનર અને મહાપાલિકા કમિશનરની બદલી કરી દેવામાં આવી છે. પોલીસ કમિશનર રાજુ ભાર્ગવની બદલી કરાઈ. મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલની પણ બદલી કરાઈ છે. એસીપી વિધિ ચૌધરી, ડીસીપી સુધીર દેસાઈની પણ બદલી કરાઈ. રાજકોટના નવા પોલીસ કમિશનર તરીકે બ્રિજેશ ઝાની નિમણૂક કરવામાં આવી છે. એસીપી વિધિ ચૌધરીની જગ્યા પર મહેન્દ્ર બગરિયાને ચાર્જ સોંપાયો. ડીસીપી સુધીર દેસાઈની જગ્યા પર જગદીશ બંગરવાને ચાર્જ સોંપાયો છે. હટાવાયેલા ત્રણેય અધિકારીઓને વેઇટિંગ ફોર પોસ્ટિંગમાં મૂકી દેવામાં આવ્યા. અગાઉ સાત અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો રાજકોટમાં ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયો, સત્યાવીસ લોકોએ જીવ ગુમાવ્યો અને સરકાર દ્વારા હવે એક્શન લેવામાં આવી રહ્યા છે. પોલીસ કમિશનર અને મહાપાલિકા કમિશનરની બદલી કરી દેવામાં આવી છે. પોલીસ કમિશનર રાજુ ભાર્ગવની બદલી કરી દેવામાં આવી. મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલની પણ બદલી કરી દેવામાં આવી છે. એસીપી વિધિ ચૌધરી અને ડીસીપી સુધીર દેસાઈની પણ બદલી કરી દેવામાં આવી છે. રાજકોટના નવા પોલીસ કમિશનર તરીકે બ્રિજેશ ઝાએ ચાર્જ સંભાળ્યો છે, તેમની નિમણૂક કરવામાં આવી છે. એસીપી વિધિ ચૌધરીની જગ્યા પર મહેન્દ્ર બગરિયાને ચાર્જ સોંપાયો છે. સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાયેલા છે. મેહુલ, રાજકોટમાં ગેમ ઝોન અગ્નિકાંડ થયો, સત્યાવીસ જેટલા લોકોએ જીવ ગુમાવ્યો અને હવે સરકાર એક્શન લઈ રહી છે. પોલીસ કમિશનર, મહાપાલિકા કમિશનરની બદલી કરવામાં આવી છે.
બિલકુલ, વાત કરવામાં આવે તો જે મોટી કાર્યવાહી રાજ્ય સરકાર કરી રહી છે, અત્યાર સુધી જે અધિકારીઓ, જે કર્મચારીઓ હતા, જે જવાબદાર, જેમની સીધી જે સંડોવણી અથવા સીધી જવાબદારી જેમનામાં આવતી હતી તેવા કર્મચારીઓ, અધિકારીઓની બદલી કરવામાં આવી હતી. હવે સીધા આઈપીએસ અધિકારીઓ કે જે સીધી જવાબદારી તેમનામાં આવતી હતી તેવા અધિકારીઓની બદલી કરવામાં આવી છે. જે રાજકોટ પોલીસ કમિશનરની રાજુ ભાર્ગવની બદલી કરવામાં આવી છે. સાથે જ વિધિ ચૌધરી એડિશનલ કમિશનર હતા, તેમની પણ બદલી કરાવી દેવામાં આવી છે અને સુધીર દેસાઈ જે છે, જેઓ ઝોન ટુ ના ડીસીપી હતા રાજકોટના, તેમની પણ બદલી કરી દેવામાં આવી છે. બ્રજેશ કુમાર ઝા જે છે તેને હવે કમિશનર બનાવાયા છે. બ્રજેશ કુમાર ઝા હાલ સેક્ટર ટુ અમદાવાદ સિટી છે અને તેમને હવે કમિશનર રાજકોટ બનાવાયા છે. સાથે જો વાત કરવામાં આવે તો મહેન્દ્ર બગરિયા જે છે કે જેઓ અત્યારે હાલ કચ્છ ભુજની અંદર તેમને જવાબદારી છે, તેમની બદલી કરીને એડિશનલ કમિશનર રાજકોટ મૂકવામાં આવ્યા છે. જ્યારે જગદીશ બાંગરવા જે છે તે હવે ઝોન ટુ સીપી રાજકોટ હશે.
જી હમ
અને અત્યારે જયારે આપણે ચર્ચા કરી રહ્યા છે ત્યારે જે સીઈઓ જે ઓડાના છે ડીપી દેસાઈ, તેમને બદલી કરીને હવે રાજકોટ મ્યુનિસિપલ કમિશનર તરીકે મૂકવામાં આવ્યા છે.
હમ
આનંદ બાબુભાઈ પટેલ કે જેઓ અત્યારે હાલ મ્યુનિસિપલ કમિશનર છે રાજકોટ, તેમને જે છે તેમના પદ પરથી દૂર કરવામાં આવ્યા છે અને તેમને નવો ઓર્ડર ના થાય ત્યાં સુધી તેમને પણ વેટિંગમાં મૂકવામાં આવ્યા છે. જે આઈપીએસ અધિકારીઓની જે બદલી કરવામાં આવી છે રાજકોટથી, તેવા અધિકારીઓને પણ વેટિંગમાં મૂકવામાં આવ્યા છે.
જી
અને હવે જે આઈએએસ અધિકારી આનંદ પટેલ જે છે કે જેઓ મ્યુનિસિપલ કમિશનર છે રાજકોટમાં, તેમને પણ વેટિંગમાં મૂકી દેવામાં આવે છે.
જી, આભાર તમામ વિગતો માટે.
ભવ્ય વર્મા જે આઈએએસ